હે ઈસુ, મુઝ પાસે રહેજો. હે ઈસુ, મુઝ શ્વાસે રહેજો. હે ઈસુ, મુઝ પાસે રહેજો. હે ઈસુ, મુઝ શ્વાસે રહેજો. આગળ પાછળ, ડાબે જમણે ઘેરી રહેજો મારા તનને. હે ઈસુ, મુઝ પાસે રહેજો. હે ઈસુ, મુઝ શ્વાસે રહેજો. હે ઈસુ, મુજ મનમાં વસજો. હે ઈસુ, નવ ચિત્તથી ખસજો. હે ઈસુ, મુજ મનમાં વસજો. હે ઈસુ, નવ ચિત્તથી ખસજો.
જેમ સૂરજ આ હળવે રહીને પશ્ચિમમાં જે ડૂબે રે ડૂબે, એ જ ફરીથી તિમિર ભેદતો પૂર્વ દિશામાં ઉગે રે ઉગે.
તને હું વંદુ છું પ્રભુ ઈસુ, અહીં રોટલી રૂપે તને ભક્તિ ભાવે મુજ હૃદય હું અર્પણ કરું. જીવાને ત્રોથીને સ્પર્શ થકી ના ઓળખી.
મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ. રાજી થાશે પ્રાણ મારો, રાજી થાશે પ્રાણ મારો, જોઈ તુજ આવાસ. મારે હૈયે આવજે.
આવજે હે.
એક શ્રદ્ધા એટલે
હવે શ્રદ્ધા એટલે જેની આપણે આશા રાખીએ છીએ તેની ખાતરી અને જે નજરે જોયું નથી તેનો પુરાવો.
શ્રદ્ધા એટલે ધ્યાનથી સાંભળજો, જેની આશા રાખે. આશા, આશા એટલે હોપ, એક્સપેક્ટેશન. જેની આશા રાખો છો. જેમ પેલી બેન કોની આશા રાખતા હતા કે મારા પતિ દારૂ છોડશે, બરાબર? પેલો છોકરો સ્ટુડન્ટ હતો, એ શાની આશા રાખતો હતો? હું પાસ થઉં. શ્રદ્ધા એટલે તમે જેની પણ આશા રાખો છો એની ખાતરી કે ડેફિનેટલી એ રોંગ છે, થશે એ પણ રોંગ છે. આગળ આગળ શું છે? આગળ શું છે?
અને નજરે જોયું નથી તેનો પુરાવો.
અને જે જોયું નથી, હજી થયું નથી, હજી થયું નથી, પણ જે નજરે નથી જોયું એનો પુરાવો કે ડેફિનેટલી એ વસ્તુ થઈ છે. હવે આપણે આને પ્રેક્ટિકલી જોઈએ.
એનો સો ગણો બદલો મળવાનો જ છે. એટલા માટે આ કામને આપણે આગળ વધારવાનું છે.
તથા સાધુ સાધ્વીઓ, પુરોહિતો, ધર્માધ્યક્ષશ્રીઓ અને વડા ધર્મગુરુ મહાશ્રી પોપના ખાસ.
Three.